કેમ છો મિત્રો? મજામાં છો? મજામાં છો, મને ખબર જ છે. તો આજે આપણે જવાનું છે ghumli. Ghumliમાં મારા ભેગા હે એક નયન હે, જગોભાઈ હે, આપણે બીજા બે ત્રણ મિત્રો હે. બીજા બે ત્રણ મિત્ર આપણે ત્યાં જઈને ભેગા થવાનું છે, જે મારા જૂના મિત્રો હતા. તો હાલો આપણે ghumli જવાનું છે. તો પહેલાં આપણે ghumli જતા આવીને પછી આગળ તમને લોક જોતા રહેજો, મજા આવી જાય. હાલો આપણે ghumli જતા આવીએ.
બ્લોગ બનાવી નાખજે.
તો ફાઇનલી આપણે ગાડીમાં પેટ્રોલ ભરાવી નાખ્યું. હા, ટાંકી આખી આપણે ફૂલ કરે ગાડી બી ટાંકી હાવ ફૂલ કરી નાખી.
હોલ હોલ ભાઈ,
હવે સીધું ghumli જ મારે મૂકવાની છે.
ghumli હવે રખડવાનો આખો.
જગાભાઈ આપણે લોક ચાલુ કરી દીધો ને આપણે ghumli પણ આવી ગયા છે. તો એ બાબતે તમારું શું મંતવ્ય છે?
અરે અહીંયા અહીંનો નજારો છે ભાઈ.
એમ કાકા, એટલે આપણે અહીંયા આવ્યા. યુએસને લગભગ ચશ્માનો ખર્ચો કરવો જોઈએ ભાઈ. આ મંદિર જવાનું છે,
નવલખા
navlakha મંદિર છે ભાઈ, એ આપણે જાઉં.
આશાપુરા માતાજીના મંદિરના દર્શન કરી આવે પેલા.
માણસ બહુ વાલા નથી.
અઢળક માણસો, તહેવાર ઉપર વધારે માણસો જોવા મળશે આપણે અહીંયા.
હમણાં હાથમ આઠમ એટલે માણસોને આમ મૂંગી ભીડ બહુ હોય, બહુ માણસો હવે
ઉમટી પડીએ માણસો, રજાના દિવસો છે તે માટે.
તો આપણે ગેસ ફાઇનલી ghumli આવી ગયા ને અહીંયા માણસોની ભીડ છે ને, બહુ જાજી ભીડ છે, તમે જોઈ લ્યો. આટાણા કારણ કે એને તહેવારનું હોય એટલે બહુ માણસોની ભીડ હોય, અતિ ભીડ હોય. ને એને પછી શૂટિંગનું કામ એટલે બધું આમ જોઈએ કે ભાઈ કઈ રીતે બધું શું કરવું છે. કાંઈ હેગા ભાઈ ઉપર ચડવાનું છે ને આપણે? હાલો ભાઈ.
હાલો હાલો
હા એ બધું ભાઈ હાલી ગયું, આપણે થોડી ઘણી વાર લાગી જાય. શું કે કોટરા ભાઈ મજામાં? આવું તારા માથે રાટન ભેગા ભેગ લેટા દે.
હાલો હાલો,
1.5-2 વર્ષ મહેનત કરવી પડે તારે બી.
ઉપર ચડવું જો ને થોડુંક શું કે શરીર ઘટી જાય મારું.
ઉપર ચડવું જો હો ભાઈ.
આનું શું કે વેલો જંગલ વિસ્તાર. હાલ આમે ક્યાંક ઓલા સિંહ દીપડા આવે ને.
અરે સિંહ દીપડા આવે તો આપણું પૂરું થઈ જાય હો.
અરે ભાઈ મમ્મી માંડ માંડ ભીગો ને નયનભાઈ થાકી ગયા હે. હે પછી કા ગયા?
આ જોઈએ, આ મને લાગે જગન ઓલા હે ને કટોલા લેવા લાગે, ગમી ગયા હે.
જગદીશભાઈ શું કરે છે? સાંભળતા નથી કે?
એ શું લેવા ગયા ભાઈ? ઓહો,
આંબલી લીધી ભાઈ.
દાંતમાં હું ઓલો કટકો હલવાઈ રહ્યો ને ફરી ગોતતા. જગદીશભાઈ, તમે શું લેવા આવ્યા?
અમે આપણે કાતરા લેવા છીએ ને મસાલો ભાઈ બાંધે છે.
કાતરાનો મસાલો?
હા.
શું ભાવે ભાઈ એનો?
લીધા હે.
વાહ ભાઈ.
50ના 100 ગ્રામ છે.
50ના ભાઈ 100 ગ્રામ છે.
બહુ મસ્ત છે, નાના નાના, મજા આવે ભાઈ.
અટાણ ખાવા નથી, પછી ખાઈ લે.
બહુ ખાટા લાગે છે.
હા, બહુ ખાટા લાગે.
તો પછી
તમે એને ભાઈ ફાઇનલી માતાજીના દર્શન કરીએ ભાઈ. હવે આપણે ભાઈ ક્યાં જવાના? નવલખા ભાઈ, આપણે નવલખા તરફ જવાનું હે.
નવલખા તરફ. પબ્લિક બહુ જાજી છે.
ત્યાં અહીંયા હે ને પબ્લિક બહુ જ દુનિયા, એટલે આપણે હે ને ટૂંકમાં આમ કહે ને તો વિડીયો શૂટિંગ કરવાનો બહુ મેળ નહીં હો, કારણ કે તમને બહુ એમ હે ને દેખાતું નહીં. આપણે પાછું નવલખે જતા અમે, ત્યાં તમે બધું છે ને સીન દેખાડી. તમારે હે ને ભાઈ દિવેશભાઈને ચશ્મા લેવા હે. અહીંયા ઘણા બધા ચશ્મા હે.
ગૂગલ પે છે બેન?
ગૂગલ પે હે ભાઈ, હા.
તો સારું, હાલો પેલા એ પ્રમાણે લઈ લે.
સોજી ક્યાં લેવા તારા? મારે એવા જ લેવા. જો ભાઈ, આપણે હે ને એવા લેવા છે. આપણે ચશ્મા લાગે જોરદાર છે. વાહ ભાઈ, જોરદાર જોરદાર. બીજા આ જોઈએ. હા, ક્યાં? આ એક જ ટ્રાય.
એક જોડ ના લેવાય, લેવાય તો ચાર પાંચ જોડ લેવાય.
હા, એ લઈ લે.
તો એ હાલશે.
જોરદાર હે ટુકા.
હા બસ ભાઈ.
રેડી રેડી, બોલીવુડનો હીરો લાગ. હા ભાઈ, શું છે ભાઈ તમારું કન્ફર્મ થયું એકાદું?
મારું એક મિનિટ જરા ને. હવે આ ડિઝાઇન છે ને આ બદલાવી લે તો.
નાનું ના ટીંગા ઉપર બીજા કલરની.
ડિઝાઇન તો ભાઈ આપણા ભાઈ છે ને ફાઇનલી આ ચોઈસ કરી લીધા હે. કેટલાના હે?
ઈ ના બોલવાનું હોય.
તમે નવલખા તરફ જવા રવાના થઈ ગયા છે. નયનભાઈ આપણે આગળ આગળ હું કે આમ શૂટિંગ કરી રહે છે અને અમે તને અડીને વાહે વયા આવે છે.
હાલું પેર
પહેલાં સહમાં પહેલાં ભાઈ તું આને હે ને ભાઈ આજે હે ને બહુ રૂપિયા ખર્ચો કરી નાખો સહમાં વાહે.
ખર્ચો કરી નાખ ભાઈ Jaydip હાલો વિડીયો બનાવો, હાલો ખર્ચો કરી નાખ.
આપણે યાર વિડીયો પછી યાર ચશ્મા તો જોઈએ જ, કારણ કે આપણે એટલી એને આમ યાર ઇન્કમ હોય ને તમે શું કે ચશ્મા ને યાર કે ના ના લઈ હગો, લઈ જ નાખો ચશ્મા.
જો.
નયનભાઈ અહીં બેઠા હે. તમે ભાઈ જે અહીંયા બેહો, આમ જરાક vlog બનાવે તમે આખો.
50ની અડધો, 50ની અડધો.
50ની અડધો વયાવો. હા,
બરાબર છે, બ્રાન્ડેડ.
બરાબર હવે
આ ભાઈ કે, આ ભાઈ કે ચશ્મો લેવો પછી નિરાતે લઈ લેજો ને ભાઈ.
બ્રાન્ડેડ વસ્તુ જ લેવાની.
હું
તાર લેવા ચશ્મા.
હજી આપણે અહીંયા જ છે.
બપા મારે લે માં તૂટી ગયા બધા.
તમારા ચશ્મા ના હોય ખબર પડે કે નહીં?
આપણે ઘેરે દર્જન એક છે કેટલા?
હા જગાભાઈ મને પાણી પાઈ ગયું, પાણી પાઈ ગયું. આ હે ને ઠોકી નાખું. જગાભાઈ જેવો ભગવાન નહીં હો, પાણી બોટલો લઈ આવ્યો.
પાણી એવી રીતે ગાડી રાખીને ગાડીમાં બેસીને કા
પગ એમ કરે
લીલી નાગેર
વિડીયો viral થાય દુનિયા.
ઓરા હે. આ શું કહેવાય?
ટેમલી.
કાઢા
ખાટે કાયતરા, ખાટા કાયતરા.
કાંટા કઈદરા છે હવે, કાંટા કઈદરા. આ બેન તો આપડા કંઈ બીજું જ ખાય છે.
હવે મોઢામાં પાણી આવે બતાવો. આહા
બાકી ઓરા એમ છે.
આહા.
જોજો તમે હમણાં આમ કેવું નીકળે નહીં. જોઈ લ્યો, મોઢા પાણી આવે ને, આવી જાઓ ખાવા.
બે હાથ કરે ને બે કોપીરાઇટ લાગી જાય. એક જ વિડીયો મૂકે ને તો કેસર કિંગ આવી ગયા ને તો
એ આવી ગયું, થઈ ગયું. આપણો હે ને મિત્રો ઉપર મંદિરની મુલાકાત કરવા જવાની છે. નયનભાઈ તો બધા મોરો આપણે આગળ થઈ ગયા.
આગળ જાય છે.
આપણે વાહ વાહ ધીમે ધીમે વાહ વાહ વયા ગયા, કારણ કે ભાઈ આગળ હોય ને એટલે આપણે શું આમ સેફટી રહીએ, બીજું કાંઈ ના રહે, સેફટી રહીએ. ભાઈ ભાઈ તારા કોઈ નતા ને હિનભાઈ હો ભાઈ, હિનભાઈ આવે. આ મિત્રો આનું હે ને પ્રાચીન મંદિર છે. લોકેશન બહુ સારું હે, જોરદાર લોકેશન છે. પ્રાચીન મંદિર. આ ઉપર આપણો ડુંગર બેડો, આપણે ghumli આવ્યા અહીં
ખિસ્સા ભરે.
મંદિરમાં. હે ને ઘણી બધી એને મૂર્તિઓ બનાવે છે, જેમ કે જ્યાં એને હાથી છે, આ અલગ અલગ એને પ્રકારની બધી મૂર્તિઓ બનાવેલ છે. આ અટાણે હાલ આ મને ટૂંક મને છે નહીં, પણ જો કે આપણે એને અહીંયા આવ્યા તો તમને બધું આખું ને મંદિર દેખાડી દે કઈ રીતનું બધું હે. લોકો બહુ હોય, લોકોની ભીડ બહુ જાજી છે. ઉપરના પર તમને દર્શન કરાવું. માણસ બહુ જાડું હોય મિત્રો. તમને મારો લગભગ અવાજ ના આવતો આવતો ખબર નથી. આ પેલો ગેટ છે, અહીંથી આપણે બીજો ગેટ છે. લોકેશન બહુ બહુ જોરદાર છે.
અમારે અહીંયા છે ને કોમેડી વીડિયો શૂટ કરવાનો હે. ટમાટાના હાલ હે ને અહીંયા લોકેશન ગોતે હે કે હે ને કયું લોકેશન હલામું હે. લોકેશન હલામું જડી જાય આપણે છે ને કોમેડી વીડિયો શૂટ કરવાનો હે અહીંયા. એક ફોન લાવો ભાઈ ગમે એ એમાં
તમારે કઈ કરવાનું નથી, લાવો મોબાઈલ ને હમણાં આવતા રહ્યો.
રેકોર્ડિંગ કરવાનું હે રઘુ,
હાલે આ નહીં મારો જોઈ છે.
ગમે એનું લાવો ને. હા, આનો હાલ છે આમાં. તારો કયો હે?
હા મારો.
રેડમી હે કે?
હા હા
રેડમી હે ને
કાલે દિવસ ફોટો પાડતા મારો ઊભો થઈને થાય ફોટો
લોકલ ને?
ઓલા છે બધે
તો હરમાવાનું બીવાનું ના હોય કઈ યાર.
કઈ હરમાન ના હોય એમ.
તો છો.
ના રે ના, હુવાની પ્રેક્ટિસ કરતો હતો.
જોઈ ભાઈ બરાબર
મારા આંખી ખુલી રહી ગઈ. ના રે ના, હુવાની પ્રેક્ટિસ કરતો હતો.
હે રેકોર્ડિંગ.
અવાજ
રોગો અવાજ કાઢ નાખી, મેં શું બીજું.
હા એ હે ને એ અવાજ.
ના ના રેકોર્ડિંગમાં થઈ ગયો હોય ને કા.
હા રેડી તો એક ફેર સાંભળી લેજે બરાબર દેવો है ना आवाज. क्या नज़ारा है। मेरा तो जी करता है मैं यहाँ पर रुक जाऊँ 2-3 दिन के लिए। सही बात है ना,
सही बात है, काफी बढ़िया नज़ारा, काफी बढ़िया है यहाँ पे देखने लायक।
काफी बढ़िया नज़ारा है।
बरडा का नज़ारा देखो, बरडा की गोद में।
बरडे की गोद में है हम।
माता जी का मंदिर है पीछे की तरफ।
कहाँ पे?
डाउन करो, घुमाओ।
हाँ हाँ अच्छा अच्छा, 360 घुमाता हूँ, झूम झूम करके भी दिखाता हूँ मित्रों को। बाबा इंडिया आता है, वो देखो वो रहा। हाँ बढ़िया मजा आता है इधर। બે બે ભાઈ તમે અહીંયા આવ્યા એમાં આમ તમને કેવી મજા આવે?
હા, બહુ મજા આવી હો.
હા બહુ ખુશ છો?
ઓ બહુ બહુ અતિ અતિ.
અતિ ખુશ છો? તો વાંધો નહીં, પાછું અહીંયા આવું ને
હા,
આને અહીંયા મૂકતા જઈએ. અહીં
ના હો ભાઈ, એવું નથી કરવું.
કાં
ના, મારે અહીં રહેવું નથી.
તો કાં ના નયન અને અહીંયા મૂકતા જઈએ ભાણેજને. જો ભાઈ
ના ના ના, મારે અહીં નથી રહેવું. હાટે બીજી વાર આવી.
બીજી હવે પૂરું ભાઈ, અહીં તને કોઈ દી ને લઈ આવો જ નથી. તું હે ને ખેલા બહુ કરો.
ના ના
હા
ના ના.
આ બાજુ
वाह रे वाह, क्या गजब की शूटिंग हो रही है।
ઠીકડા મત ઠીકડા મત તો વાઈટ સજે જો જાય મારે ભેગો જો જા ઓલો જો જાય મારો માણસ આપનું
हाँ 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 हाँ, ઓરડા વાયર રબારીનું લાગે છે.
ના ના આયર આયર છે.
આવ્યો છે આપણો.
હા
ના કે ભાઈ જાત જાતના માણસ હો. અમે ભાઈ અહીંયા છે ને બે ત્રણ વિડીયો કોમેડી શૂટિંગ કર્યા છે, હમણાં થોડાક દીમાં આવી જાય. કાં જગા ભાઈ?
હા, વાતાવરણ ખૂબ જ સારું, નેચરલ બ્યુટી.
જગા વાતાવરણ ભાઈ બહુ જોરદાર છે નેચરલી. અને અહીંયા ભાઈ છે ને ફોટા આવે છે ને, હા હા હા, આની ખાલી તમે જો કે પબ્લિક જો બહુ જાડી પબ્લિક છે, બધું નાસ્તા પાણીનો મેળ કરીને જ આવ્યા છે.
જો તમે પબ્લિક જો ખાલી બતાવો.
નયનભાઈ પાસે વેલા ક્યાં ગુમ થઈ ગયો કંઈ ખબર જ ન પડતી. આપણે ભાઈ એને બે ત્રણ વિડીયો કોમેડી શૂટ કરી નાખ્યા છે. હવે નયનભાઈને ગોતવાના છે, કારણ કે નયનભાઈ ક્યાં જડતા નથી. નયનભાઈ ખાલી એક જડી જાય, બીજા બે ત્રણ વિડીયો આપણે શૂટિંગ કરી નાખ્યું. લઈ ગયો કેમ નયન
હા, એ વાત જ જોવો.
ક્યાં? હા, એ બિચારા આપણે એને વાઈટ જોઈને ઊભો. હા યાર, તમે બેલા મારી મોં થઈ ગયા, બહુ બહુ કહેવાય.
બપોરથી હાલો,
બપોર છે પણ હવે કંઈ ખાવું બાવું જોઈએ કે નથી? નહીં
આવું આવું તો જોવે અહીંયા વગેરે હાલો.
ના હાલે ભાઈ, બધો ખર્ચો છે ને જગાભાઈ ઉપર નાખી દેવો. જગાભાઈ બધો ખર્ચો છે ને અત્યારે તમારો ઉપર. તો વાંધો નહીં ભાઈ, જગોભાઈ હે ને બધો ખર્ચો આપે છે એનો પોતાનો, એટલે બહુ આમ હે ને આમ સારું કહેવાય ના જગાભાઈ? અત્યારે તમે અમને શું ખવડાવ્યો?
ઊભો રહેજે, હું કહું તો દબાવજે.
કે હું હે તો મજા આવશે એવું ખાવું આપણે.
રેકોર્ડિંગ લઈ લો જ્યારે.
મજા આવે એટલે અહીંયા આવું બધું દુનિયાનું હે
એ લાવતા એક મોબાઈલ લાવતા કઈ હતા.
લઈ દે.
કમ્પ્લીટ હે ભાઈ, વિડીયામાં કાંઈ ઘટે એમ નથી.
લાઈક ખાઈ લો.
ઘેરો બહુ સારો હતો, અડધો થોડોક સુકાઈ ગયો.
જબરો કેરો 15 સબસ્ક્રાઈબર તરત વધી જાય 15. અને આ બધા જોઈ એવા છે આ બધા.
હા હા, કારણ કે હે ને એ બધા એમાં હે ને, એટલે બધા ને જોહે બહુ.
હા હા,
જયદીપ, હવે તું કેટલો છે તારે vlog કેટલો છે?
હા ચાલુ જ છે.
હવે આપણે આ ઉતાર્યું એ નથી લીધું ને એમાં?
ઈ તો પછી કટકો કરીને
હા હા, હાલો જગાભાઈ, ચશ્મા ઓલા કે નહીં મામા નિમા કાકા કઈ આ ટીમમાં મારું હાલે કઈ?
મારે છે ને ચશ્મા લેવા.
આ એમ હે ભાઈ, આ ગલો ગજબ ને મારા કામ.
ભાણો ભાણો
અટાણા એલા ભણો બહુ થઈ ગયો ને સવાર કાઢા પબ્લિક બહુ થઈ ગઈ.
પબ્લિક જો, પબ્લિક ખાલી તમે જો,
આપણે એવા થઈ છોડકો છે એટલે અટાણા સીડીમાં કોને કે માણસમાં એમ નથી, સીડીમાં કે માણસમાં એમ નથી.
બહુ જોરદાર.
નીકળવાની જગ્યા નથી જો અટાણે. હા, રોડ બંધ.
પબ્લિક પબ્લિક ભાઈ, બોરેની પબ્લિક હે અહીંયા.
તો આટલું ના પકડાય, ઉતરી જાય.
ઓલો ક્યાં ઓલો ઓલો ભણાય
હાલો હાલો, ધીરે ધીરે ધીરે.
હા હા હા, ટ્રાફિક જામ થઈ ગયું છે ghumli. Ghumli જવા માટે રસ્તામાં ઓહો, જોઈ શકો છો મિત્રો તમે.
આ યુટ્યુબ ભાઈ, આ નયન
હા હા, જયદીપભાઈ થોડીક બોલાચાલી કરી નાખી છે. હા, તો નથી આવ્યો બહુ. હા, જીપી તો નથી, જીઆરડી હતા, જીઆરડી.
ગમે ના હોય, ગમે ના હોય, હાથ ના હોય, પીવા નહીં.
બસ બસ, ધીમા જયદીપભાઈ, ટાટા પડો, ટાટા પડો.
પોલીસ વાળા નીલમ બહુ રાડ હો.
જીઆરડી જવાના હતા, જીપી તો નથી, જીઆરડી હતા, જીઆરડી.
ગમે ના હોય, ગમે ના હોય, હાથ ના હોય, પીવા નહીં. આવી ગયા લોકો,
એ
આવી ગયા લોકો.
એ હા હા,
હવે જરાક મજા આવી.
હવે પારવણ પડી થોડી.
ચાલો ચાલો, રાખજો બંધ ના કર.
હા હા, જોઈ શકો છો મિત્રો આપણે ગેટ ghumli તરફ જવા માટેનો.
અમે હવે ને પાહા ઘરે તરફ જાય છે.
તરફ તરફ પાછા જઈ રહ્યા છો. જયદીપભાઈ यहाँ पे કાફી ખતરનાક यहाँ पे ગોલાઈ મારી કે આગળ નીકળી ગયો ભાઈ. જોઈ શકો છો મિત્રો તમે, ટ્રાફિક બહુ ખતરનાક છે અહીંયા ટ્રાફિક. ઓહો,
એ એ જોજો જોજો જયદીપભાઈ,
અરે નિરાત હો, ઉતાવળ નથી. દેખ सकते हैं મિત્રો આપ. ઓહો, ટ્રાફિક જામ. ઓ ભાઈ ભાઈ, બરડાની ગોદમાં જયદીપભાઈ નીકળી ગયા છે મારો માર. यहाँ पे ट्रैफिक जाम हो गई शायद,
અહીંયા આ હલે ભાઈ, તારા ટ્રાવેલર અટવાઈ ગઈ હે
थोड़े थोड़ा थोड़ा सा हट गया है ऐसा लग रहा है। कुछ तो समस्या है, लेकिन रुको अभी देखते हैं। ओ हो, ट्रैफिक जाम है। जयदीप जयदीप काफी अच्छी तरह के ड्राइविंग चालू है जयदीप भाई की। देख सकते हैं मित्र ट्रैफिक आप।
જયદીપભાઈ હેવી ડ્રાઈવર હે.
ओ काफी ट्रैफिक जाम यहाँ पे देख सकते हैं आप। न्यू बोलेरा स्कॉर्पियो,
સ્કોર્પિયો ક્યાં આખરે હો ગયા.
ભાઈ. અહીંયા ટ્રાફિક ટ્રાફિક બહુ હોય,
यहाँ पे बस ट्रैफिक जाम कर देती है बस।
ટ્રાફિક બહુ હે ભાઈ અહીંયા, અતિશય ટ્રાફિક હે.
એ અંબો ઓ જોઈ શકો છો મિત્રો, પબ્લિક અહીં માતી નથી. ફોર વ્હીલની લાંબી લાઈન છે, જોઈ લ્યો મિત્રો.
અહીંયા હેવાલાય બહુ છે.
અવાજ નહીં.
કોક પાછળથી ભડાભડી કરતો આવે છે.
પાછળ આપણે જેવું જ કોક છે જે આવી રહ્યું છે મારો માં.
તો ભાઈ ફાઇનલી હું હે ને ઘરે પૂગી ગયો. થોડોક વરસાદ પણ ચાલુ હતો. તો ભાઈ બહુ મજા આવી ghumli જઈને. હવે આપણો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો ને જો ચેનલમાં નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી જ નાખજો ભૂલ્યા વગર, કારણ કે આપણે હવે આવા નવા નવા વિડીયો કાયમ આવતા રહે.